દુનિયાના શ્રેષ્ઠ અને મહાન આત્માઓનું વિચરણ એટલે જૈન સાધુઓનો ભગવંતો વિહાર. જૈન સંપ્રદાયના સાધુ સાધ્વીજી પગપાળા ભગવંતો વિહાર કરે છે, ત્યારે ભાવનગરના પાલીતાણાથી મહારાષ્ટ્રના ભાંડુપ જવા નીકળેલ જૈન સાધ્વીજીઓના એક સંઘનું ભરૂચ જિલ્લામાં આગમન થયું હતું. આ સંઘ વિહાર દરમિયાન અંકલેશ્વરની રવિરાજ સોસાયટી સ્થિત શ્રી અંતરિક્ષ પાર્શ્વનાથ જિનાલય ખાતે આવી પહોંચ્યો હતો. મુંબઈ નગરોદ્વારક મુનિ મોહનલાલ મહારાજ સાહેબના સમુદાયવર્તી સામૂહિક વર્ષિત પવાડા પરમ પૂજ્ય ગુરુમાં તેઓના આદિ થાણા પાંચ સંઘ સાથે અંકલેશ્વર પધાર્યા હતા. જો કે આશ્ચર્યની વાત તો એ છે કે આ જૈન સંઘ સાથે એક શ્વાન પણ જોવા મળ્યું છે. આ શ્વાનનું નામ જાનુ છે. ઉત્તર પ્રદેશ ખાતે ભગવંતો વિહાર દરમિયાન જૈન સંઘ સાથે આ શ્વાન જોડાયું હતું, ત્યારે છેલ્લા છ વર્ષથી શ્વાન જાનુ જૈન સાધ્વીઓ સાથે સતત વિહાર કરે છે. જ્યાં પણ તેઓનો સંઘ જાય છે ત્યાં સાથે સાથે શ્વાન જાનુ પણ પહોંચી જાય છે. એટલું જ નહીં, જે કોઈ પણ આહાર જૈન સાધ્વીઓ આરોગે છે તે જ આહાર શ્વાન જાનુ પણ લે છે અને સાધ્વીજીઓની જેમ ઉકાળેલું પાણી જ પીવે છે. ઉપરાંત જૈન સાધ્વીઓ દ્વારા કરવામાં આવતી તમામ પૂજન વિધિમાં શ્વાન જાનુ ખાસ ભાગ લે છે. વહેલી સવારે નવકારશી અને સંધ્યા સમયે ચોવિહાર પણ શ્વાન જાનુ કરે છે, તો જૈન સાધ્વીજીઓ પણ શ્વાન જાનુને એટલો જ પ્રેમ આપી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે આમ તો શ્વાનને કેટલાક લોકો ધૂતકારે છે, પથ્થર મારીને ભગાડતા હોય છે, પરંતુ જૈન સાધ્વીજીઓ સાથે રહેતા શ્વાન જાનુને જોઈ સૌ કોઈ લોકો આશ્ચર્ય પામી રહ્યા છે.
આનું નામ જાનુ છે. અમે ખાલી એને એટલું જ કહીએ છીએ કે સાંજે થાય ને પ્રતિક્રમણ કરીએ કે જાનુ, અમે પ્રતિક્રમણ કરવા બેસીએ છીએ, આ તરત જ ભાગીને ત્યાં અમારા જોડે ત્યાં આવી જાય ને એવો એને આવો બેસે એકદમ આચાર્ય ભગવાન જે અમારા હોય ને એના સામે જ એકદમ બેસે છે. ત્યાં સવાર સાંજે બંને ટાઈમ પ્રતિક્રમણ કરે છે. છેલ્લા છ વર્ષથી અમારા જોડે છે, આ જોડાયેલો છે. આ ગરમ પાણી પીએ છે, લગભગ એનું એકાશનું જ હોય છે. બાકી બે ત્રણ દ્રવ્ય જ વાપરે છે. બાકી બીજા સ્ટ્રીટ ડોગ જે હોય છે એના જેમ જે આપે એ ખાવાનું આવું કશું નહીં. એને અમારા મુકામમાં ફ્રૂટ નથી આવતું કે ચોવિયાની અમે એને કહીએ જો જાનો હવે તું નથી ખાધું ને પછી ચોવિયા ટાઈમ થઈ પછી તને આખી રાત કાંઈ મળશે નહીં. તો એ ટાઈમે એ પાંચ છ વાગે ને પાંચ છના આસપાસ એક તમારી પાતળી પાતળી ગુજરાતીની રોટલી હોય ને એ બે કે અઢી રોટી માંડ માંડ પરાણે ખાય.
બાકી એના સિવાય એનો ખોરાક જ નથી કાંઈ. બે કે ત્રણ જ દ્રવ્ય વાપરે છે આખા દિવસમાં. અમારા મારા ગુરુ મહારાજ છે, મારા ગુરુમાં સવારના એને દેરાસરમાં લઈ જાય છે, દેરાસરમાં દર્શન કરે, દેરાસરમાં ચૌદ નિયમ ધારે ને ત્યાં દેરાસરમાં આપણે સ્તવન વગેરે કાંઈ બોલીએ, દાદાની ભક્તિ ભક્તિ હોતી હોય ને, તો આ બેઠો બેઠો એના ચારે જે પગ છે ને આમ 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 ઉછલકૂદ કરે, આમ નાચે છે, જેમ કે ભગવાનની ભક્તિમાં આ એવું લીન થઈ જાય છે. ને એને છે ને શિખરજી, સમેત શિખર સત્તાવીસ કિલોમીટરનો પહાડ છે, ચંદ્રપ્રભુની ટૂંક, પાર્શ્વનાથ ભગવાનની ટૂંક એટલી ઊંચી છે, એટલી ઊંચી છે કે આપણે ઉપરથી આમ જોઈએ ને તો આપણે જોઈ ન શકીએ, તો એટલી ઊંચી છે. પણ છતાંય એને બે વાર આખા સમેત શિખર પહાડની યાત્રા કરી. ને મેન તો આ છે કે અમે પણ અમારે જ્યારે ચાતુર્માસ પ્રવેશ થાય છે તો શ્રાવક શ્રાવિકાએ કે આમ શંખ વગાડે મોઢાથી, હમણાં પ્રવેશમાં બહુ વગાડે છે, તો એ લોકો શંખ વગાડે ને તો જોડે જોડે આ પણ પોતાના મોઢાથી શંખ વગાડે છે, ભક્તિ કરે છે. આ સૌથી બહુ મોટી વિશેષતા છે. રાજગીરી, બિહાર સાઈડમાં રાજગીરી જે છે તો ત્યાં પણ એને પાંચ પહાડ છે. પાંચે પહાડની અમારા ગુરુમાં સંઘ કાઢ્યો હતો પાંચે પહાડનો. એમ તો પાંચે પહાડ ખુલ્લા રહેતા નથી, પણ સંઘ કાઢ્યો હતો એટલે પાંચે પહાડ ત્યાં ખુલ્લા હતા. પાંચે પહાડની યાત્રા કરી. પછી પાંચમા વેભારગીરી પર્વત છે એની એને અગિયાર યાત્રા કરી.